સાડા છ માસ પૂર્વે તળાજા તાલુકાના પિંગળી ગામે સર્જાયેલ ડબલ મર્ડરના ગુનાનો ભેદ પોલીસે ઉકેલી નાખી છ આરોપીને ઝડપી લીધા હતા. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ તળાજા તાલુકાના પિંગળી ગામે રહેતા શિવાભાઈ મોતીભાઈ રાઠોડ ઉંમર વર્ષ અઠ્ઠાવન અને તેમના પત્ની વસંતબેન ઉંમર વર્ષ ત્રેપનની ગત તારીખ દસ સાત ત્રેવીસના રાત્રિના સમયે નિંદ્રાધીન અવસ્થામાં અજાણ્યા ઈસમોએ કરપીણ હત્યા કરી હત્યારાઓ નાસી છૂટ્યા હતા. ભાવનગર જિલ્લામાં ભારે ચકચાર મચાવનાર હત્યા કેસ અંગે પોલીસે સાડા છ માસની જહેમત બાદ ભદ્રાવળ ગામેથી જોરુ કમાભાઈ પરમાર તેમજ ભૂપત બચુભાઈ વાઘેલાને ઝડપાયેલા બંને ઈસમોની પોલીસે આગવી ઢબે પૂછપરછ કરતા આજથી છ મહિના પહેલા રણજીત કનુભાઈ યાદવ રહે પિંગળીના કહેવાથી તેઓએ તેમના અન્ય સાગરીતો દીપા ઉર્ફે દીપકો કમાભાઈ પરમાર, મેરુ કમાભાઈ પરમાર, પ્રતાપ સામંતભાઈ ધોળકિયા તેમજ રતન ઉર્ફે રત્નો ભૂપતભાઈ વાઘેલાએ સાથે મળી રણજીત યાદવે બતાવેલી મકાનની વંડી ટપીને મકાનમાં પ્રવેશ કરી શિવાભાઈ તથા તેમના પત્ની વસંતબેનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી હોવાનું જણાવ્યું હતું. વધુમાં વસંતબેને શરીરે પહેરેલ સોનાના દાગીના તથા શિવાભાઈ પાસે રહેલ મોબાઈલ ફોન ચોરી કરી રણજીત યાદવને આપી દીધો હોવાનું આરોપીએ કબૂલ્યું હતું. હત્યા કરવા માટે રણજીત યાદવે રૂપિયા પાંચ લાખ રોકડા આપ્યા હોવાનું ઝડપાયેલા આરોપી દ્વારા જણાવાયેલ. પોલીસે રણજીત યાદવ સહિત અન્ય પાંચ શખ્સોની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો.
પિંગળી ખાતે અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ એક ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. શરૂઆતથી જ પોલીસ અલગ અલગ એંગલ લઈ અને આમાં તપાસ હાથ ધરવામાં આવી રહેલી હતી. ખૂબ તપાસ કરવા છતાં પણ કોઈપણ રીતે આ ગુનો ડિટેક્ટ થવા પામે ન હતો. ત્યારબાદ ત્રણ આરની થિયરી લઈ તમામ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ, સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને કર્મચારીઓને સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા.
થ્રી આરની થિયરીમાં પોલીસ અધિકારી અને કર્મચારીઓએ જાણે આજે જ પહેલી વખત આ ગુનો બન્યો છે એ પ્રકારે પોતાને રિસ્ટાર્ટ કરવાનો પ્રયત્ન કર્યો. રિસ્ટાર્ટ કર્યા બાદ તમામ અધિકારીઓએ પોતાને રીફોકસ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ આખો ગોલ રીસેટ કરવાનો પ્રયત્ન કર્યો. આમ થ્રી આરની એક નવી થિયરી લઈ અને નવેસરથી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં ભાવનગર જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને તળાજા પોલીસ સ્ટેશને તમામ અધિકારી કર્મચારીઓએ પ્રયત્ન શરૂ કર્યો. ત્યારબાદ પેરોલ ફરલોના પીએસઆઈ કૃણાલ પટેલને ટેકનિકલ એક લિંક મળી કે આ કામ એક ચોક્કસ પ્રકારના માણસોએ કરેલું હોવાની શક્યતાઓ છે. ફાઇનલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એવી બાતમી મળી કે જોરુ પરમાર અને ભૂપત નામના બે શખ્સ છે એ આમાં સંડોવાયેલા હોય એવી શક્યતાઓ છે. તપાસ કરતાં કરતાં આ જોરુ અને ભૂપત ભદ્રાવળ ગામે કોઈ કામે ભેગા થયેલા છે એવી વાત હતી. તપાસ કરતાં જોરુ અને ભૂપત બંને ભદ્રાવળ ગામે એક બાઇક કે જે પોતાની માલિકીનું હોવાની કોઈ ચોખવટ ન કરી શક્યા અને તેત્રીસ હજાર રૂપિયા સાથે મળી આવ્યા. શરૂઆતના તબક્કે જોરુ અને ભૂપત સામે એકતાલીસ વંડી કરી અને એને તપાસ શરૂ કરવામાં આવી. ત્યારબાદ ફર્ધર તપાસમાં આ બંને આરોપીઓએ એ વાત કબૂલ મંજૂર રાખી કે પીંગળીવાળું ડબલ મર્ડર કરવામાં એ પોતે ભાગીદાર હતા. તપાસ આગળ વધી તો કુલ મિલાવી અને છ શખ્સોએ પીંગળી ડબલ મર્ડર કેસને અંજામ આપેલો છે. એમાં પીંગળી ગામના રણજીત યાદવ નામનો શખ્સ એનો સૌથી મોટો કિરોલ છે. રણજીત યાદવે કોઈ અગમ્ય કારણોસર મરણ જનાર શિવાભાઈ અને વસંતી વસંતબેન સાથે મનદુખ હોવાના લીધે પોતે પાંચ લાખ રૂપિયા આપી મરણ જનાર દંપતીની સોપારી જોરુ અને ભૂપતને આપેલી હતી. જોરુ અને ભૂપત નામના જે આરોપી છે એમણે બાકીના ચાર આરોપી કે જેમના નામ દીપો, મેરુ અને પ્રતાપ છે. આમાં જોરુ, દીપો અને પ્રતાપ એ પહેલાંથી સાથે કામ કરવા માટે ટેવાયેલા છે. આ છ જણાએ બનાવના દિવસે ત્રણ અલગ અલગ બાઇકમાં જઈ મરણ જનારના ઘરની દિવાલ ટપી અને તીક્ષ્ણ હથિયારોથી આ ત્રણેયનું, આ બે મરણ જનારનું મર્ડર કરેલ છે.